તો hey guys, very good morning. અત્યારે મસ્ત વાગી ગયા છે ચાર, સાંજના ચાર વાગી ગયા છે અને અત્યારમાં હું અને મારે માસ્યાઈ ભાઈ મેહુલ અમે બંને નીકળી ગયા છીએ આપણે સરથાણા zoo જોવા માટે. તો જે પ્રાણી સંગ્રહાલય છે આજે પહેલી વાર જઈ રહ્યા છે. તું જઈ આવ્યો છું કે નહીં કે ભાઈ?
ત્યાંથી કેવું મોટો રે
પહેલી ફેરી જવાનું છે ને, પહેલી ફેરી જઈએ છીએ અને જોઈએ કેવો વ્યૂ ત્યાં જોવા જેવો છે અને બાકી કેટલા પ્રાણી આપણને જોવા મળે ન મળે. જોઈ લો ભાઈ, આ છે સુરતની ટ્રાફિક. હાલ અત્યારે ચાર વાગી ગયા છે સાંજના, છતાં પણ આટલી બધી ટ્રાફિક તમને ઓલ ટાઈમ જોવા મળે. ઓલરેડી તો અત્યારે જે સ્થળ ઉપરથી આપણને રિક્ષા મળશે તો સ્ટેશન પર આવી ગયા છીએ. જોઈએ હવે અહીંથી ક્યારે રિક્ષા મળે. તો જોઈ લો, રિક્ષાની તો લાઈન થઈ ગઈ છે, પણ હવે આપણને રિક્ષા લઈ જાય કે નહીં કે કંઈ ખબર નથી. સરથાણા zoo મસ્ત રિક્ષા મળી ગઈ છે, તો ચાલો સરથાણા zoo.
હાલો હાલો હાવજ જોવા.
હવે હવે છે ને,
હોય ને માંદા હોય બિચારા, આપણે આપણે ઘેર થોડા હોય ને.
હા, ગીર જેવા તો ન હોય, ખાધેલા પીધેલા. તો ગાઈસ, પેસેન્જરને બેહાડીને ડ્રાઈવર તે ગુમ થઈ ગયા છે. ઓલરેડી ગાઈસ, તો મસ્ત આપણે આવી ગયા છે ડોક્ટર શ્યામ પ્રસાદ મુકેશજી ઝૂલોજિકલ ગાર્ડન. કેમ એમ કીધું તું? તો ગાઈસ, અત્યારે અંદર એન્ટર તો થઈ ગયા છીએ. હવે એક જગ્યાએ જવાનું છે ટિકિટ લેવા માટે, ત્યારબાદ આપણને અંદર એન્ટ્રી મળશે. તો ગાઈસ, છે આ બહારની સાઈડ તમે જે જોઈ રહ્યા છો લાઈન, અહીંયા પ્રતીક્ષા કરવાની છે આપણે ટિકિટ માટેની ટિકિટ. તો જોઈએ હવે કેટલી વારમાં ટિકિટ આવે. એ પાંચ વાગ્યા સુધીનો ટાઈમ આપેલો છે, તો પાંચ વાગ્યા સુધીમાં ટિકિટ મળી જાય તો ઠીક છે, નકર આપણે રિટર્ન ઘરે જવું જ છે. હાલ અત્યારે મેહુલ ગયો છે ટિકિટ લેવા માટે, અહીંયા એનો વેઇટ કરું છું. હવે લગભગ લાઈન જોતા તેવું લાગે અડધી કલાક જેવું થઈ જાય છે. એક વાતનો ડર છે કે ભાઈ પાંચ ના વાગવા જોઈએ, પાંચ વાગ્યા સુધીનો જ ટાઈમ છે હાલ ટિકિટ બારી બંધ થવા માટેનો. દરેક લોકો આજે રવિવાર છે એટલા માટે ખાસ જોવા માટે આવેલા છે. ફાઇનલી આપણી ટિકિટ આવી ગઈ છે, તો ચાલો હવે ધીમે ધીમે જોવાનું શરૂઆત કરીએ. જોઈ લો ભાઈ, મસ્ત આપણી ટિકિટ આવી ગઈ છે. તો ગઈસ, અહીંયા એન્ટ્રી ગેટ છે, એન્ટ્રી ગેટ વાળા તરફથી એન્ટ્રી અંદર મળી ગઈ છે. અને કેટલી લીધી આપણે ભાઈ ટિકિટ?
એક બે
બે ટિકિટ લીધી ને, એકની પ્રાઇસ શું છે?
એક નીચે ત્રીસ રૂપિયા.
ત્રીસ રૂપિયા. ભાઈ એક વ્યક્તિને જવા માટેના ત્રીસ રૂપિયા છે. અને હમણાં ડિટેલ લીધી એ પ્રમાણે આપણી સાથે કોઈ નાનું બાળક આવ્યું હોય તો એના પાંચ રૂપિયા થોડાક ઓછા લે, એટલે કે પચીસ રૂપિયા, વીસ રૂપિયા એ રીતની અહીંયા લેવામાં આવે છે. તો હાલ તમે અહીંનું પબ્લિક જોઈ શકો છો. એક ભાઈને મેં હમણાં પૂછ્યું કે રવિવારના રોજ છે ને અહીંયા થોડુંક પબ્લિક વધારે હોય, કારણ કે સુરતની પબ્લિક મોટા ભાગે જે આડા દિવસ હોય સોમથી શુક્ર અને શનિ, તો એ દરમિયાન વ્યસ્ત રહે, પણ રવિવારના દિવસે ફ્રી હોય.
ગાઈઝ, અત્યારે ઝૂની અંદર એન્ટ્રી કરી લીધી ને હવે અહીંયા સુરત પૂરું થઈ ગયું ને જાણે નો જંગલ વિસ્તાર ચાલુ થઈ ગયો હોય <laughs> એવું એવો અનુભવ થાય છે અત્યારે.
ભેહું સરવા આવ્યા.
તો સૌથી પહેલા આપણને કયું જંગલી જનાવર જોવા મળે છે એ જોઈએ.
આ બધા જંગલી જનાવર છે ને, આમાં શું ઘટે?
જોઈ લો ગાઈસ, સૌથી પહેલા આપણે એન્ટ્રી કરી અને કંઈક આવું જનાવર આપણને જોવા મળ્યું છે પાણીની અંદર. તમને ખબર હોય તો કોમેન્ટમાં નામ જરૂરથી જણાવજો. જોઈ લો, આવી રીતે કંઈક જોવા માટે બારી પણ મૂકવામાં આવેલી છે, વ્યવસ્થિત દેખાય એટલે. ફાઇનલી નામની ખબર પડી ગઈ છે, જળ બિલાડી તરીકે આને ઓળખવામાં આવે છે.
બહુ કેવાય છે જાતા નથી ભૈયા નો જાય એટલે.
તો ગાઈસ, આપણે જોયું જળ બિલાડી, ત્યારબાદ વાંદરા. હવે આગળ જોઈએ. જોઈ લો, આ છે ચમચો, જેની ડિટેલ અહીંયા આપેલી છે, સ્કીપ કરીને તમે વાંચી શકો. તો હાલ આપણને ચમચો જે છે એ જોવા મળ્યો છે. તો ચમચો અને ગુલાબી પેણ આ બંને પક્ષી એક સાથે આ પિંજરાની અંદર રાખવામાં આવેલા છે. બરોબર, અહીં તો એ પેલા વિડીયોમાં
આ શું કેવાય ઓલું ચિત્રા જેવું.
કેમ છે મેહુલ, મજા આવે છે ને જોવાની?
મજા જો ને, મજા જ આવે ને, આપણને શું વાંધો હોય? આપણને શું વાંધો હોય?
પહેલી વાર જ છે ને જોવા માટે.
પહેલી વાર અભય
તો હવે આપણે આ કયું જનાવર જોવા માટે આવી ગયા છીએ?
રીસ જેવું ઓલું શું કહેવાય ઓલા જેવું.
હવે આની ડિટેલ તો ડિટેલનું બેનર જે છે થોડુંક આગળ છે.
આ પાછું છે ન્યાળા સડે આવે.
શિયાળ છે એવું લાગે છે જો. તો ગાઈસ, થોડુંક વધારે પડતું દૂર છે એટલે કેમેરામાં લાવવું થોડુંક મુશ્કેલ છે. ઝાડની પાછળ લપાઈ ગયું છે. બે છે, એક વધારે થોડુંક આગળ છે, બાકી તો આને આપણે જોઈ શકીએ એમ છે. તો ફેમિલી, આગળ જોતા જોતા હવે આપણે પહોંચી ગયા છીએ કાળો હંસ જોવા માટે. સફેદ હંસ તો આપણે ઘણા જોયેલા છે, પહેલી વાર જુઓ કાળો હંસ પિંજરામાં છે એટલે થોડીક જોવામાં મુશ્કેલી થાય છે. પાછળ હવે જે પિંજરું તમે જોઈ રહ્યા છો તેની અંદર આપણને ચિત્તો જોવા મળ્યો છે. હમણાં આ સાઈડ આવે એટલે વ્યવસ્થિત બતાવું.
હજી અઠવાડિયું કાઢવું તમારે?
તો ગાઈસ, આ આપણે જે જોયું ચિત્તો ન હતો, દીપડો છે. જોઈ લો ભાઈ, આજે પહેલી વાર હું લાઈવ દીપડાને જોઈ રહ્યો છું. બે દીપડા છે, એક નીચે બેઠો છે, બીજો આટા મારે છે. તો એની રહેવા કરવાની વ્યવસ્થા પણ ગોઠવવામાં આવેલી છે. તો ગાઈસ, સૌથી પહેલા આપણે જે જોયો તો એ તો દીપડો, ત્યારબાદ હવે વાઘ જોઈ લો, સફેદ વાઘ. તો ગાઈસ, પહેલા આપણે જે સફેદ વાઘ હતો એ જોયો, હવે નોર્મલ વાઘ આપણને અહીંયા જોવા મળશે.
વાઘ તો આપણા જંગલમાં ઓછા હોય.
જોઈ લો ગાઈસ, ચારેય તરફ લોકો અત્યારે હાલ જોઈ રહ્યા છે વાઘને. તો કેમ છે મેહુલ, કેવોક લાગ્યો છે વાઘ? આજે પહેલી વાર જોયો છે કે જંગલમાં ક્યારે આમ લાઈવ જોયો?
વાઘ પહેલી વાર હો ભાઈ. વાઘ તો અહીં પહેલી વાર જોયો, દીપડા બીપડા બધું જોઈ લીધેલું.
વાઘ આજે મેં પણ પહેલી વાર જોયો છે. આમ તો જંગલમાં મેં ક્યારેય નથી જોયો, સિંહ પણ નહીં, વાઘ પણ નહીં અને દીપડો પણ નહીં.
એટલે ફળી બદલો, ફળી બદલો,
તો જોઈ લો અત્યારે થોડોક નજીક આવી રહ્યો છે.
ફળી ફીરો. હા હા, મીંદડો બોલો.
તો ગાઈસ અત્યારે ધીમે ધીમે આ સાઈડ આવી રહ્યો છે.
આમાં હાલી હાલી
તો ગાઈસ અત્યારે ફાઇનલી જે પ્રાણી જોવા માટે આવ્યા હતા અહીંયા છેક સરથાણા આપણે પ્રાણી સંગ્રહાલય સુધી, તો ફાઇનલી અત્યારે મસ્ત જોવા મળી ગયો છે. એ છે આપણો ગીરનો સાવજ. તો હું ત્યારે લાઈવ જોઈ રહ્યો છું, મને તો ખૂબ મોજ આવી રહી છે. બાકી તમને વિડીયોમાં જોવાની એટલી બધી નહીં મજા આવે, કારણ કે વધારે પડતો દૂર બેઠો છે એટલે કેમેરામાં કેચઅપ કરવો થોડોક મુશ્કેલ છે. હાલ જંગલી જનાવર કહેવાય એટલા માટે કોઈને નુકસાની ન પહોંચાડે ને, એટલે જો અહીંયા આવી રીતે ઊંડાઈવાળો વિસ્તાર છે એવો બનાવવામાં આવ્યો છે, એટલે વધારે ઉપર ના ચડી શકે. અને આવી રીતે જાળી પણ મૂકવામાં આવેલી છે. જોઈ લો આ જે વચ્ચે ટેકરી છે ત્યાં ચારેય લીમડાની વચ્ચે મસ્ત મજાના બેઠા છે બંને. તો ગાઈસ અત્યારે હાલ આપણે મસ્ત બધા પ્રાણી જોતા જોતા અત્યારે હાલ ભાલુ જોવા માટે આવી ગયા છે. થોડુંક લોકોથી કંટાળી ગયું હોય એવું લાગે છે, કારણ કે ધીમું ધીમું ટહેલકા મારે છે એટલે.
અને ફૂલે
તો ગાઈસ પ્રાણીઓને ખવડાવવું નહીં એની નોટિસ પણ અહીંયા આપવામાં આવેલી છે.
બે પ્રાણી.
તો ફેમિલી હવે મસ્ત જોવા મળી ગયું છે સ્લોથ બિયર, સ્લોથ બિયર એટલે કે રીંછ. જોઈ લો સામેની સાઈડે તમે જોઈ શકો છો કાળું રીંછ. તો પહેલાં આપણે જોયું ભાલું હતું, આ રીંછ છે. જોઈ લો પોતાનો કંઈક ખોરાક ઢૂંઢી રહ્યું છે એવું લાગે છે. આ સાઈડ એને પાણીની વ્યવસ્થા પણ પૂરી પાડવામાં આવે છે ને વચ્ચે એનું રહેણાંક છે કે જ્યાં એ રહે છે. જોઈ લો આવો કંઈક આનો એરિયો છે. ઓલરેડી તો જોવાની ખૂબ જ મજા આવી ગઈ છે આપણને. આ સાઈડ પણ ઘણા બધા લોકો કંઈક જોઈ રહ્યા છે, હવે આપણે પણ જઈએ શું જોવે છે એમ જુઓ. તો ગાઈસ અહીંયા ફાઇનલી ક્રોકોડાઇલ એટલે કે મગર જોવા મળી છે.
એનું જડબું બહુ મજબૂત.
તો ગાઈસ અહીંયા ઝૂનો ગાઈડ મેપ છે એ પણ આપવામાં આવેલો છે. કેમ થયું મેહુલ?
લાંબી લાંબી સાંસ વાળા.
શું છે બગલા?
નહીં નહીં, ઓલા શું કહે, આને બગલા થોડા કહેવાય.
હા બગલા નથી, કયું પક્ષી છે આ?
તો ગાઈસ, આને પેન્ટેડ સ્ટોર્ક તરીકે ઓળખવામાં આવે છે. પેન્ટેડ સ્ટોર્ક બર્ડ છે આ.
બજેટ પ્રમાણે અલગ અલગ કહેવાય ને કે સફર કરવા મળે છે. આ ભાઈએ વધારે ટિકિટ આપીને આવી રીતે ગાડીની અંદર પણ ફરવા મળતું હોય છે, તો એની પણ સુવિધા અહીંયા ઉપલબ્ધ છે. જોઈ લો ભાઈ, મસ્ત હિપોપોટેમસ અત્યારે અહીંયા જોવા મળ્યો છે. પાણીની અંદર મસ્ત અત્યારે નાય છે.
Hippo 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 hippo.
અહીંથી આગળ આપણે નીલગાય અને સાબર જોવા મળશે. તો ગાઈસ, નીલગાય જોવા મળે છે અહીંયા, જે ઘણા ટાઈમથી નહોતી જોઈ. બાકી આપણે વાડી વિસ્તારની અંદર તો ઓલરેડી જોવા મળે જ છે. ખેડૂતોના ખેતર હોય તેની અંદર અવારનવાર જોવા મળતા હોય. તો હાલ પ્રાણી સંગ્રહાલયની અંદર આને નીલગાય તરીકે ઓળખવામાં આવે, બાકી આપણે ગામડાની ભાષામાં કહીએ તો આને રોજ તરીકે ઓળખવામાં આવે છે. તો ફાઇનલી આ છે કાળિયાર. જોઈ લો, કાળિયાર આજે પહેલી વાર જોઉં છું. તમે ક્યારે જોયા હશે કે નહીં કોમેન્ટની અંદર પોતાની રાય જણાવજો. જોઈ લો,
ઓલા મોઢામાં કાકડી હલવાના.
આ નામ પહેલી વાર જોયું છે, ચોશિંગુ, ફોર હોર્નડ એન્ટરપોલ એને ઇંગ્લિશમાં કહેવામાં આવે છે એવું. તો સાબર અહીંયા આપણને જોવા મળ્યા છે. આ બોર્ડના બેનર છે ને એની ઉપરથી આપણને ખબર પડે આ કયું પ્રાણી છે એ રીતે. જુઓ ભાઈ, આગળ જે કુંડી મૂકવામાં આવેલી છે તેની અંદર મસ્ત પાણી પીવે છે. તો ગાઈસ, અહીંયા પાછું રસ્તામાં કાળિયાર જોવા મળી ગયું છે. તો ગાઈસ, અહીંયા બીજું શાહમૃગ જોવા મળ્યું છે, જે આપણે પહેલાં જોયું હતું એની કરતાં થોડુંક વધારે મોટું છે. એક જ છે અને એ પણ થોડુંક દૂર વહી ગયું છે. તો ગાઈસ, ધીમે ધીમે સાંજનું ટાણું થવા આવી ગયું છે. તમને ક્વોલિટીમાં પણ થોડો ઘણો ચેન્જીસ જોવા મળતો હોય છે. અને જે અત્યારે આપણે આવ્યા ત્યારની અને હવે અત્યારની, કારણ કે સાંજનું ટાણું થઈ ગયું છે, આમ તો અંધારું થઈ ગયું છે ને એમાં પણ આપણે જે આ જંગલ જેવા વિસ્તારની અંદર છે વૃક્ષોનો છાંયો પડે છે એટલે વ્યવસ્થિત બતાતું નહીં હોય. તો ગાઈસ, હરણની કોપી એવા જો ચિત્તલ સ્પોટેડ ડિયર, આમ તો હરણની જ બીજી એક કહેવાય ને વેરાયટી કહેવાય, હરણનામાંથી તે જુદા પડેલો બીજો પ્રકાર છે. જોઈ લો. મોસ્ટઓફલી મોટા ભાગે હરણ જેવા જ દેખાતા, પણ હરણને જે છે શિંગડા નથી, પણ આને જો શિંગડા તમને જોવા મળશે. મોસ્ટ ઓફલી મોટા ભાગના આપણને પ્રાણી હરણ જેવા જોવા મળ્યા. સાબર છે, ચિત્તલ છે, ત્યારબાદ આપણે ઓરિજિનલ હરણ જોયું, કાળિયાર જોયું, આમ હરણ જેવા જ તે કોપી કોપી એકાબીજા બદલાઈ જાય, નામ ખબર ન હોય ને તો આપણને ખબર ન પડે, અંદાજો ન આવી શકે કે આ કેવું પ્રાણી છે એમ. તો ફેમિલી હવે પક્ષી વિભાગ આવી ગયો છે. તો આ પિંજરાની અંદર આપણને મેઘધનુષી પોપટ જોવા મળશે. તમને બતાય તો હું હમણાં
નથી બતાતો યાર, થોડોક વધારે દૂર છે.
તો ફેમિલી અંદરની સાઈડ તમે એના સરસ મજાના ઘર પણ જોઈ શકો છો. નામ તો એનું રેડ લોરી છે, લાલ લોરી, પણ અંદર આપણને જોવા તો પીળો પોપટ મળ્યો. કેમ લાલ લોરી છે?
ઉપર બેઠો તો પહેલા
મારે મને ન બતાણો, મને તો પીળો પોપટ દેખાણો.
બસ ના ભાઈ, આમ ખૂણા બેઠો તો ખૂણા ખબર છે
જોઈ લો. તો આ ગાઈસ રૂપેરી ફિજન્ટ જોવા મળ્યું છે, વન મોર.
એટલે ભણે એને પીસા તો.
તો વન મોર તરીકે ઓળખાતું જે પક્ષી છે એ અહીંયા આપણને જોવા મળ્યું. જોઈ લો ગાઈસ. ફાઇનલી હવે આપણને આપણા ગામડાની અંદર મોટા ભાગે જોવા મળતા એવા મોર અને ઢેલ પક્ષી જે છે એ જોવા મળ્યા છે અહીંયા. તો ગાઈસ આ સાઈડ આપણે જોયો કલરફુલ મોર, હવે આપણે જોવાનો છે સફેદ મોર. જોઈ લો ગાઈસીસ, આ છે આપણો સફેદ મોર. જો કોકે અહીંયા મસ્ત મજાનું જે એને કંઈક ખોરાક આપ્યો છે, ખાય છે. તો હવે આ છે લેડી એમ હર્ટ ફિજન્ટ.
મીઠું.
મીટુના ભાઈ.
તો સર આપ કहाँ से हो?
मैं यूपी अयोध्या से।
यूपी अयोध्या से।
हाँ, जय श्री राम।
जय श्री राम। अ, कैसा लगा अब यहाँ जो सरथाना नेशनल?
अब बढ़िया लगा ना, पिछले एक साल से इधर ही हूँ, मतलब अहमदाबाद टूर किया, फिर इधर मुंबई।
हाँ। अच्छा,
अच्छा लग रहा है, गुजरात में बढ़िया लग रहा है टूर करने में।
बढ़िया लग रहा है ना?
हाँ, बढ़िया लग रहा है।
यहाँ पर अ, मतलब जॉब वगैरह करते होगे ना?
हाँ, जॉब करता हूँ ना, ये अपना हाँ हाँ, हॉलीडे रहता है ना तो डे- थोड़ा मनोरंजन करना जरूरी है।
हम्म, आज संडे इसलिए घूमने आए हो। हाँ। हम्म, सब देख लिया?
हाँ हाँ, देख लिए।
कैसा रहा, कैसा लगा?
बहुत बढ़िया रहा था।
शेर वेर देखा कि नहीं?
हाँ, देखा, शेर देखा, तो गिद्ध देखा।
लेकिन बहुत दूर बैठा था नहीं?
हाँ हाँ।
हाँ, शेर और शेरनी दोनों थे, लेकिन बहुत दूर बैठे थे।
हाँ हाँ, लिया ना, फोटो लिया।
અ, તો મિત્રો અત્યારે આપણને એક ભાઈ જોવા મળ્યા છે સુરતની અંદર, સુરતના મહેમાન છે જે યુપી અયોધ્યાથી આવેલા છે અને અહીંયા હાલ જોબ કરે છે. રવિવાર હતો એટલે ફરવા માટે. તો ગાઈસ હવે આપણે આવી ગયા છીએ છેલ્લે એક્ઝિટ ગેટ તરફ અને હાલ અહીંયા આપણું જે આ સરથાણા ઝૂ હતું એ પૂરું થાય છે અને અહીંયા આપણે જે કાંઈ પણ ફોટોગ્રાફી કરાવી હોય તેના માટેની મસ્ત કલરફુલ પેઇન્ટિંગ છે. તો હાલ આપણે મેહુલભાઈને થોડી ઘણા ક્લિપ લઈ લીધા છે, તો હવે ફાઇનલી નીકળીએ. તો ગાઈસ ફાઇનલી મસ્ત આપણે ડૉક્ટર શ્યામપ્રસાદ મુકેશજી ઝૂલોજિકલ ગાર્ડનમાં ફરવાની આપણને ખૂબ મોજ આવી અને સરથાણા ઝૂ જે સરથાણા ઝૂ તરીકે પણ ઓળખાય છે, અને મસ્ત ગાર્ડનની અંદર જોયું. આ ઝૂની અંદર આપણે ઘણા બધા પક્ષી નિત નવીન પ્રકારના જોયા છે, તો જોવાની ખૂબ મજા આવી અને અત્યારે હવે નીકળી રહ્યા છે ઘર બાજુ. તો અત્યારે રિક્ષા ગોતવી થોડીક મુશ્કેલીવાળી વાત છે, કારણ કે દરેક લોકો એકસાથે બહાર આવ્યા ને એટલા માટે થોડીક ટ્રાફિક થઈ ગઈ છે. તો હવે ધીમે ધીમે આગળ ચાલી રહ્યા છીએ, આગળથી આપણે બીજી રિક્ષા પકડવી જોઈશે, એટલા માટે થોડુંક ચાલવું પડશે. કાંઈ વાંધો નહીં. સુરતનો સાંજનો મસ્ત મજાનો વ્યૂ જોતા જોતા અત્યારે ચાલી રહ્યા છીએ અને લગભગ મારા અંદાજથી સાંજના સાત વાગી ગયા છે. તો હવે જો મસ્ત મજાના આપણને શૂઝ જોવા મળ્યા છે. ઓલરેડી ગાઈસ તો સાત ને પિસ્તાલીસ થઈ ગઈ છે ને ફાઇનલી હું અને મેહુલ અમે બંને આવી ગયા છીએ મસ્ત ઘેરે. અને આજનો વ્લોગ વધારે લાંબો ન કરતા અને પૂરો કરીએ છીએ. કેવો લાગ્યો કોમેન્ટની અંદર જણાવી દેજો. બાકી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ઝીકી દેજો. તો મળીએ એક નવા શાનદાર વ્લોગની અંદર, ત્યાં સુધી આપ સર્વે લોકોને મારા જય શ્રી રામ, જય માતાજી.